હા, અમારે ખેડૂ છે જો કેટલે અત્યારે ઉતાર
જમવાનો ટાઈમ થઈ ગયો ભાઈ.
કેટલો ડામ ઈડો આવે નીંદવામાં.
ડામ અડી ગયો આપણે ચાલીસ હજાર નો.
મિત્રો છે ને આ બધો આ ભાગ અહીંથી માંડીને છેક સામે સુધી આ અડધું વળામણ નીંદાઈ ગયું છે અને આ દાડિયા જો આપડા નીંદે છે ને.
નકરી ઉંદરી છે બોલે. હા,
હું સુખાતા બોલો હવે.
તો હોંજો કોથળીમાં વાણંદના વાંકાને એ કોથળીમાં કોઈને કયો તો તમને કહી દો.
મોગલ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે બપોર પડી ગયા અને હું આજ આવ્યો છું ખેતર. કેના ખબર છે? દાડિયા લઈને આવ્યો છું. જો તો આ અમારે અહીંની ભાઈની વાડી છે. તો આજ આપણે એ ભાઈને પૂછવાનું છે બધું કે તમે માંડવી વાવી છે તો તમને કેવી રીતે બધું બિયારણ ને કઈ રીતે ખાતર નાખે છે, દાડિયા કેટલા જોઈએ છે, બધી આ ડિટેલ તમને આ વિડીયોમાં મળી જવાની છે. અને અત્યારે જો આપણી ચેનલમાં છે ને બાર વાગે ને એટલે વ્લોગ આવી જાય ડેલી. તો અત્યારે આ વ્લોગ હમણાં આવી જ જવાનું છે, બે જ મિનિટની વાર છે. તો બસ બે મિનિટમાં મારી વ્લોગ આવશે. તો ડેલી બાર વાગે વ્લોગ આવે છે. પડવી મહેશ વ્લોગ નામની જે તમે આ વિડીયો જોવો છો એ ચેનલ ઉપર ડેલી બાર વાગે વિડીયો આવી જાય છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ યાર એક લાઇક કરી દેજો, તમે બહુ ઓછા લોકો લાઇક કરો છો તો એક લાઇક પણ કરતા જજો. તો હું હમણાં જ દાડિયા પાસે જાઉં છું અને દાડિયાને પણ તમને બધાને દેખાવું કે અમે કઈ રીતે કામ કરીએ છીએ. થોડોક યાર પવનનો અવાજ આવે છે તો હકારી લેજો, બહુ પવન છે. હજી તો હું વિચારતો હતો તો વરસાદ આવી ગયો અને વરસાદ આવ્યો એટલે બધા ઊભા થઈ ગયા છે, કેમ કે હવે આમાં કામ ન થાય, ચાલુ વરસાદે કામ કેમ કરવું. જો એ બધા અત્યારે એક સાઈડ ઊભી ગયા, કેમ કે હવે આમાં વરસાદનું કેમ કામ કરવું. કયો તમે જ વિચારો કે આ ચાલુ વરસાદે એક તો અત્યારે ગારા જેવું છે અને અત્યારે પાછો વરસાદ એટલો ફૂલ આવે છે, તો માણે હજી કોરું થયું હોય થોડુંક તો પાછો વરસાદ આવી જાય, દાંતડિયા ગારો સોટે એટલે પછી કામ કરવાની મજા ન આવે. તો ભાઈ બધા જમવા આવે છે અત્યારે, બધા હાલા આવે છે, પેલા જમી લઈ આવે. અત્યારે અમારે ખેડૂ છે જો કેટલે અત્યારે ઉતાર.
જમવાનો ટાઈમ થઈ ગયો ભાઈ.
હવે ભાઈ તમને હું પેલા કીધું હતું ને કે આગળ હું તમને પૂરી માહિતી આપું માંડવીની, તો આ અમારા માંડવીના માલિક છે, અત્યારે માવો ખાય છે. તો આપણે માંડવી કેટલા વીઘાની છે?
માંડવી છે આપણે બત્રીસ વીઘાની.
કેટલો ડામ ઈડો આવે નીંદવામાં?
ડામ અડી ગયો આપણે ચાલીસ હજાર નો.
હજી નીંદાણી
હજી તો બે દી થાય, બે દી થઈ જાય.
હજી બે દી થાય.
લાખે રોટી છે, દાડી સ્વેટી છે, એવું છે.
હા, દાડિયા તો આમ કામ કરે છે. ઉભા થોડુંક ઝૂમ કરીએ એટલે દેખાય. એ સાલી હજાર નું ડામ અડી ગયો છે ને હજી તો અડશે, હજી કઈ નક્કી નથી કેટલાનું અડે.
ક્યાં પૂગે એનું નક્કી નહીં. દુનિયા માંડવી દોડવો જ્યાં આવશે એમ ખબર નહીં પડે.
માંડવી કરે એ આ એની માંડવી છે આ બધી. કેટલા હજારની માંડવી થાય, માંડવી થાય પછી ખબર પડે. અત્યારે તો આ બધી એની માંડવી છે, આમનામ ચાલુ છે, સામેથી સેટ અહીંયા સુધી છે. શેઢો બહુ લાંબો છે. હવે અત્યારે દાડિયા ખેતરમાં કામ કરે છે. બીજી વાર હોવાય માંડવી,
બીજી વાર સારું વરસ હોય તો હોય, નકર ન હોય.
ખડ આનથી ગોઠણે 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 થાય પછી
કપા કરતા માંડવી સારી કરાય. માંડવી પહોંચી જાય તો માંડવી જ કરાય. ખવાય દોડવો.
પછી તો જીવ.
કોટનમાં ન જવાય.
આ કોટન છે, કોટન ક્લિક. કોટન કરતા આમ તો માંડવી હારી. માંડવીમાં એક બે વાર નીંદવાનું થયો પછી તો વાંધો ન આવે.
કોટન ચાર વાર નીંદવો પડે.
અને ચાર વાર તો ભાઈ, અને ચાર વાર નીંદે ને ત્યારે બધું હરખું થાય. કાંઈ નહીં ભાઈ, હાલ્યા કરે એ તો પાકે પછી સારું લાગે. કા તો ભાઈ વરસાદ તો આવી ગયેલો છે, બપોર આગળ આવ્યો છે ને અત્યારે હવે અમે જઈએ. થોડોક વરસાદ આવી જાય એટલે નીંદવાની મજા ન આવે, પછી કામ કરવાનું મૂડ આખું વિખાઈ જાય બધાને. કેમ કે માણ કોરું થયું હોય ને તો પાછો વરસાદ આવી જાય એટલે બધું જો અત્યારે પગમાં ગારો છોટવા મળ્યો એટલે દાંતરડીમાં ગારો છોટવા મળે. મિત્રો છે ને આ બધો આ ભાગ અહીંથી માંડીને છેક સામે સુધી આ અડધું વળામણ નીંદાઈ ગયું છે. અને આ દાડિયા જો આપણા નીંદે છે ને એ નાથી પાછું આ બાજુ બધું વળામણ કરેલું છે, એ બધું હજી બાકી છે. અત્યારે તો ખડ કાઢવાની કેટલી કષ્ટી પડે ને એ પણ બતાવું છું. આવી રીતે ખડના છે ને ઢેગલા કર્યા બધે. તો એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા છે, બધે અલગ અલગ આ રીતે છે ને હેઠા છે ને ફરતી કોર આઘા થઈ જાય એટલે ખડ કઈ રીતે કાઢવું, એટલે આ રીતે ઢેગલા કરવા પડે પછી. તો અત્યારે આ પોઝિશન છે. માંડવી તો હોવાય, એનો કઈ વાંધો નથી, પણ આવું બધું ઓળું નોળું ખડ બહુ થાય ને તો પછી બહુ કષ્ટી પડે. બારું કાઢવું ને એ જ હાસું છે આ બધું. આ ઘડીકમાં છે ને નીકળે નહીં, કેમ કે આ હામટું ખેતર થઈ જાય ને ખડ આપણે બે ત્રણ જણા કાઢતા હોય તો કેમ બારું કાઢવું કયો. દાડિયા બપોરના બધા રાપે ચડી ગયા છે ને બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે અટાણે. હું બનાવું છું વ્લોગ અત્યારે.
નકરી ઉંદરી છે, હું બોલે? હા, ઉંદરી કાઢવાની.
આ ખડ, હા ખડ એટલું.
ખડ બધું ઉંદરી છે. જો કેટલા દાડિયા રળે છે આમ બધા ઊંધા પીડા પીડા.
હું સુખાતા બોલો હવે.
કે હોંજો કોથળીમાં વાણંદના વાંકાને એ કોથળી ન કરજો, ઓલા ન કરજો, અમને કહી લ્યો. આ ત્રણ ચાર જણા આ ઓલા ફૂલની બેન ની માં એ બે બેનું છે, માં છે એને કહી લ્યો, ને હારે કહી.
હવે તમે યુટ્યુબ માં જોઈજો, તમારો જ વિડીયો આવી ગયો.
એટલે એ બે મારી સાહેબ બેનો મારો અમારું મેં બે નું કટાઈ બેહાડી. આમાં અમે નકર તરત કાડાવડા
અમાર સુખા બાબા પ્રખ્યાત દાડિયા છે.
હેલા પરખ્યા છું આ હું આપી દે. હા, ઘરનું ઊંધરી.
આ ઉંદરી તો પથ્થર ઠોક નાખી સાવ. ઉંદરી ઉંદરી જ છે એકલી. અત્યારે ભાઈ ઉંદરી છે ને ફૂલ છે ને અત્યારે નીંદે છે. આવું છે ખડ અત્યારે આ માંડવીમાં કપામાં ક્યાં આમ ઢગલા થાય આવા ને આવા ઉંદરી ના હો.
નવ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ને ચાર હજાર નો હપ્તો આવતો. એટલે મેં કીધું રહેવા દે.
આઈફોન યાર એક થોડો આવે.
એ જરીનો.
આ કયો ફોન છે તારો?
હા.
ઓપ્પો નો. લાલ થઈ ગઈ હે? ચાલુ વરસાદે ને આ કે મારે લાલ થઈ ગઈ. અમે કીધું તું રાખવાનું હે?
હા હા, પાથરા કાઢો તો ધૂળ હોતા પાથરા કરે. આવા પાથરા હોય, કોળિયું આવી હોય,
એમને અમે એમને અમે કીધું તું તમને કે રાખો એમ.
આવી કોળિયું હોય, ધૂળના લોંદા મૂકી દે.
હવે બધી થાય આજે સુકવવાનું હોય ને કાયમ કાયમ
એ તો કાયમ નું કાયમ આવી જાય રોકડું.
હે. પછી એ તો આમાં શું છે, આ ગારો ગારો હોય કે ને એટલે ધૂળ તો થાય જ. આને ભાઈ આજે કાયમ સુકવવો પડે છે ને એટલે એને ધૂળ નડે.
આ દાડિયા કાંઈ કરતા નહીં ભાઈ, આ દાડિયા કોઈ ન કરતા. આ જો આઈ પકડામાં નથી જાતું બિલાડું.
દાડિયા નહીં કરતા. આપણા દાડિયા વખણાવ છે, ખબર છે?
આવા દાડિયા થોડા હોય ધૂળ ભેગી કરે.
દાડિયા જોતા હોય તો મારો કોન્ટેક્ટ કરો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ઇન્સ્ટાગ્રામની, એમાં જઈને ડાયરેક્ટ એમાં મારા નંબર નાખેલા છે, એમાં જઈને કોન્ટેક્ટ કરો. રેડી ને?
કોન્ટેક્ટ કરો એટલે તમારું આવી
બેન બેહાડ દઈ કે.
કોઈ બેહાડી દે. કોન્ટેક્ટ કરો ભાઈ નો એટલે તમારી કોઈ ન બેઠી હોય તો બેહાડી દે.
તો ફેમિલી જો અત્યારે વરસાદ આવી ગયો, અત્યારે બપોરનો પાછો વરસાદ આવી ગયો ને હવે હું જાઉં ફટાફટ ધોડા ધોડનો, નકર મને પલાળ દે યાર. ઘડીએ ઘડીએ વરસાદ આવે છે. ઓય બાપા, હા પલરી ગયો ઘડીક તો મેણ યાર વરસાદ પોરો ખાઈશ.
ઓય પડાઈ ગયો. તો ફેમિલી અત્યારે બોલરે હું વહી આવ્યો છું, વરસાદ આવતો હતો ને એટલે અત્યારે હું માવા લેવા આવ્યો છું યાર, કેમ કે માવા વગેરે હાલે નહીં. તો ફેમિલી અત્યારે આપણે ભૂરીને ફોન કરવાનો છે. હવે આપણે એને ફોન કરીને અણી કાઢ્યા ઘડીક એની. તો જો અત્યારે ફોન જાય છે, ઉપાડે તો સારું, કદાચ નોય ઉપાડે. યાર છે ને ખેતર ગઈ છે, તો ખેતર ઈ નીંદવાનું છે, એટલે કદાચ તો એનો ફોન છે ને મેડીએ આપણે ઝૂંપડીએ પીડ્યો હોય છે ને તો કદાચ નહીં ઉપાડે,
તમે જે નંબર ડાયલ કર્યો છે.
ઉપાડતી નથી. બીજો ફોન કર્યો ત્યારે ઉપાડ્યો. હાલો,
એ ઠેલીમાં હતો તે હું ઠેલીમાં જ કાઢો તો.
તને ઠેલીમાં ને બધે તને ખબર નથી પડતી ધ્યાન રાખવાની?
એમ શું કામ છે?
હે,
શું કામ છે કઈ?
કામ હોય તો જ માણસ ફોન કરે, નકર ન કરે.
નકર ન કરે કોઈ.
એવું હોય?
બસ ફોન કરો, નકર ન ફોન.
હા, તો એક જ ફોને ફોન ઉપડી જવો જોઈએ, નકર વાહો ભાંગી જાય. સંભળાય કે?
બોલો.
એક ફોને ફોન ઉપડી જવો જોઈએ, નકર વાહો ભાંગી જાય.
હમ.
હું નહીં,
તો
શું કરે?
અમે તો સવારના ઘેર વહી ગયા, ખેતરેથી ભેગા તો વરસાદ આવ્યો.
લ્યો, દાડી પેડી તને ખબર ન પડે તો દાડીએ વહી આવે એમ.
ગયા પણ ગયા પછી શું કરવું કઈ?
એવું છે. વરસાદ કેવો છે
વરસાદ તો બહુ છે તો જ વહી હોય ને, નકર થોડો કઈ જાય.
અહીંયા? ઘડીએ ઘડીએ આવે છે ને ઘડીએ ઘડીએ જાય છે, અમારે એમ જ છે.
એવું છે. અમે પછી થોડા મસરા ખાઈએ.
<laughs> બહુ કવડતા લાગે. સારું હાલ. મિત્રો, તમને આ છે ને આ વિડીયો આખો જોયો ને તમે, તમને વાઇડ એંગલ થોડુંક લાગતું હશે, કારણ કે આ ઓપ્પોનો મોબાઈલ છે અને આમાં ઝીરો પોઈન્ટ સિક્સમાં ઉતરે છે. તો અમારા ભાઈનો ફોન છે, મારો નથી, કારણ કે મારા આગલા વિડીયો તમે પહેલાં જોયા હશે, એમાં બધા એમાં વન ઉપર એક એક ઉપર ઉતરે છે ને આમાં થોડુંક છે ને ઝીરો પોઈન્ટ છમાં ઉતરે, એટલે આઈફોન ટાઈપનું આપણે એમ લાગે, વાઇડ એંગલ થોડીક દેખાય આમાં એમ. તો મિત્રો, આ મારો ફોન નથી, અમારા ભાઈનો ફોન છે. અને યાર આ વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે એક વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે અને કેટલી મહેનત થાય છે એક યુટ્યુબરને ખબર હોય, કેમ કે દસ મિનિટનો વિડીયો એડિટિંગ કરવો, ઉતારવો, એ બધી એને ખબર હોય. તો યાર એક લાઇક કરી દેજો. અને હા, આપણે એક સપનું છે આઈફોન લેવાનું, તો જલ્દી બસ આઈફોન આપણો આવી જાય એવી આશા રાખું છું. ને બસ મારું સપનું પહેલાં એક જ છે કે અત્યારે આપણી પાસે આઈફોન એક આવી જાય. મારે હમણાં લેવા જવાનો જ છે, હું ટૂંક સમયમાં આવી જાય અને તમને મસ્ત મસ્ત વિડીયો બનાવીને હું આપું. બસ એ મારું એક કામ છે, અધૂરું છે, એ પૂરું થઈ જાય જલ્દી જલ્દી. તો ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.